નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. દાહોદના સુખસરમાં નકલી ઇન્કમટેક્સ અધિકારી બનીને રેડ ચલાવવાના ચકચારી કૌભાંડનો પર્દાફાશ થયો છે. આ મામલે પોલીસે અત્યાર સુધીમાં પાંચ આરોપીઓની ધરપકડ કરી છે. ગઈકાલે સુખસરમાં પોલીસે વધુ ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી, જે અગાઉ બે શખ્સો પકડાઈ ચૂક્યા હતા. તપાસમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે કે આ નકલી રેડમાં વડોદરા ગ્રામ્યમાં ફરજ બજાવતા અસલી જીએસટી ઇન્સ્પેક્ટર વિપુલ પટેલની ભૂમિકા પણ હતી. વિપુલ પટેલ નકલી ઇન્કમટેક્સ ઓફિસર બની રેડ કરવા માટે સુખસર પહોંચ્યો હતો. આ રેડના પ્લાનિંગ માટે દાહોદના બે શખ્સોએ અમદાવાદના એક શખ્સને જાણકારી પૂરી પાડી હતી. વીસ દિવસ અગાઉ રેકી કરીને આ નકલી રેડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તપાસમાં પ્રાથમિક રીતે પાંચ શખ્સો ઝડપાઈ ચૂક્યા છે અને પોલીસની પૂછપરછમાં વધુ તારણો મેળવવામાં આવી રહ્યા છે. પોલીસે એ પણ તપાસ કરી રહી છે કે આ ગેંગે અન્ય કયા કયા સ્થળોએ આવી રીતે નકલી રેડ કરી છે. આ ચકચારી કૌભાંડ દાહોદ અને આસપાસના વિસ્તારોમાં મોટી ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. પોલીસે હવે આ કેસને અંતિમ પરિણામ સુધી લઈ જવા માટે કડક તપાસ કરી રહી છે. આ ઘટના લોકોમાં એ ચેતવણી આપે છે કે કોઈપણ અધિકારીની ભૂમિકા કે ઓળખ પર શંકા થાય તો તરત જ અધિકારી સાથે સંપર્ક કરી સત્યતા ચકાસવી જરૂરી છે.
ગઈકાલે સુખસર પોલીસ સ્ટેશનમાં એક ઇન્કમટેક્સ અધિકારીઓ બની અને કુલ છ એક જેટલા વ્યક્તિઓ આવી અને બે લાખ રૂપિયા જેટલી માતબર રકમ લઈ અને નીકળી ગયેલ હતા. જે અનુસંધાને સુખસર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો, જે અંતર્ગત કુલ પાંચ જેટલા આરોપીઓને હસ્તગત કરવામાં આવેલા હતા. એ પાંચ આરોપીઓની ઇન્ટ્રોગેટ કરતા અને વિગતવાર પૂછપરછ કરતા આ ગુનાનો મૂળ આ લોકોની રેકી કરવાવાળા અબ્દુલ અને રાકેશ છે, જે દાહોદ ખાતના લોકલ રહેવાસી છે. એમણે આ જે માહિતી છે, એક ભાવેશ કરીને અમદાવાદ ગ્રામ્યમાં આઉટસોર્સમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવે છે, એને આ ટીપ આપી. ભાવેશે એમની સોસાયટીમાં રહેતા મનીષ અને ઉમેશ કરીને છે, જે ઉમેશ છે એ વિવેકાનંદ નગર પોલીસ સ્ટેશનમાં હોમગાર્ડમાં નોકરી કરે છે અને એનો ભાઈ છે મનીષ, એમની સાથે રહી અને આ જે જગ્યાની છે વીસ પચીસ દિવસ પહેલાં આવી અને રેકી કરવામાં આવેલ હતી. અને ત્યારબાદ આ ઉમેશ અને મનીષના એક કુટુંબી છે, જે જીએસટી ઇન્સ્પેક્ટર તરીકે બરોડા ગ્રામ્યમાં ફરજ બજાવે છે, વિપુલ પટેલ કરીને, વિપુલ કાછિયા પટેલ, એમના સંપર્કમાં રહી અને આ લોકોએ એક આખું કોન્સ્પિરન્સી પ્લાનિંગ નક્કી કર્યું. એમાં આ લોકોએ વારંવાર એકબીજા સાથે સંપર્કમાં રહી રેકી કરી અને જીએસટી ઇન્સ્પેક્ટર તરીકે વિપુલ કાછિયા પટેલ, જે આણંદ ખાતે રહે છે, એમને સાથે લઈ અને ફરિયાદીના ઘરે જઈ અને એમના જે રેકોર્ડ છે એ તપાસ્યા અને કીધું કે ભાઈ, આ જે રેકોર્ડ છે એ તમારા ખોટા છે, તમારે આવવું પડશે તેમ કંઈ ગુનાહિત ધમકી આપી અને એમની પાસેથી કુલ બે લાખ રૂપિયા જેટલાની માતબર રકમ લઈ લીધેલ હતી. તેમજ આ કામના જે જીએસટી ઇન્સ્પેક્ટર છે એમણે આ ફરિયાદીને એક નોટિસ પણ બતાવેલી હતી અને નોટિસમાં એની સહી પણ લેવામાં આવેલી હતી ફરિયાદીની, અને ફરિયાદીને એ પણ કહેવામાં આવેલું છે કે ભાઈ, તમે જો આ કામ નહીં કરો તો તમારા વિરુદ્ધ જીએસટી એક્ટ મુજબ ઓફેન્સ રજીસ્ટર કરવામાં આવશે. એમ આ ગુનામાં કુલ છ આરોપીઓ પૈકી પાંચ આરોપીઓની અટક કરવામાં આવેલી છે અને હાલ તપાસ ચાલુ.